કમોસમી વરસાદ અને માવઠા બાદ રાજ્ય સરકાર દ્વારા હાલમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે, ત્યારે કચ્છમાં ખેડૂતો મોટી સંખ્યામાં મગફળી વેચવા ઉમટી રહ્યા છે. સાત નવેમ્બરથી કચ્છના આઠ કેન્દ્રો પર ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ રહી છે. ખરીદી શરૂ થયાના ચાર દિવસમાં બસો સિત્તેર ખેડૂતોએ તેર હજાર ત્રણસો એંસી મણ મગફળી ટેકાના ભાવે વેચી છે. કચ્છમાં ભુજ, અબડાસા, નખત્રાણા, માંડવી, મુન્દ્રા, રાપર અને ભચાઉમાં કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. જે ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે તે ખેડૂતોએ આગલા દિવસે મેસેજ દ્વારા ખરીદી કેન્દ્ર પર માલ લઈને આવવા માટે જાણ કરવામાં આવે છે. કમોસમી વરસાદ બાદ રાજ્ય સરકારે રૂપિયા પંદર હજાર કરોડની વિવિધ પાકોની ટેકાના ભાવે ખરીદી શરૂ કરી છે. ખેડૂતોની કોઈ ફરિયાદ ના રહે તે રીતે મગફળીની ખરીદી થાય તેવી વ્યવસ્થા ગોઠવાઈ છે.